બે વાર કેવું પડે મિત્રો, ટાઈટ ગરી ગઈ છે મગજમાં. હાલો કે ભાઈ ક્યારે આવ્યા? ક્યારે આવ્યા?
લાવવાના આગળ આગળ.
ક્યારે આવ્યા? એવું છે દાદુ, આ શું કર્યું?
શેનું?
હાથમાં શું લીધું?
કાંઈ લીધું નથી,
તો
કાંઈ લીધું નથી. શું તને કરવું તો પડે ને મારી નોકરી પૂછ્યા રહી.
આ કામ કરવું પડે કે ન કરવું પડે? કે ન કરીએ તો? હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? જય માતાજી. તો બધાને વેરી વેરી ગુડ મોર્નિંગ. હાલો મિત્રો, સવારના સાત વાગ્યા છે, ઠંડી માહોલ છે અમારે, તાપે મસ્ત મજાના તો અત્યારે. એ તો હોય હોય, પપ્પા કે તુસા હોય એમાં હોય હોય એમાં કઈ નવી ન દેખાડું. મસ્ત આવે મોડું પડતું એને નાખ્યું છે મિત્રો. હાલો દાદુ ક્યાં ગયા? ભાઈ તું ચાલે તો દાદુ જો, દાદુ જો સવાર સવાર હું સાંભળે તમે બતાડું. જો મિત્રો, આપણે જે નાસ્તો કરવાનો બાકી છે.
ढाई सौ ग्राम घी पी लेते थे।
જોયું કથા સાંભળે.
हम्म तो घी क्यों जलाया जाता है? साइंटिफिक रीजन है कि ऑक्सीजन छोड़ता जब जलता है, क्या रिलीज होती है?
શું કરો દાદુ? હે દાદુ, શું કરો છો?
ऑक्सीजन।
કાંઈ કરતા હતા છે ને
જોયું માથું બાથું વળવામાં દાદાને ટનાટન થવાનું હોય. ક્યાં દાદુ, તમારે તૈયાર થવું પડે ને?
હમ હમ.
વાહ દાદુ વાહ. બધાને જય માતાજી કહી દો.
જય માતાજી.
કેમ છે બધા મજામાં ને?
મજામાં.
મિત્રોને કયો કેમ છે બધા મજામાં ને?
મજામાં છે ને?
અમે તો બધા મસ્ત મજા.
અમે મજામાં છે ભાઈ.
જો સાત વાગ્યા મિત્રો આપણે.
સાત.
કા દાદુ ચા પાણી પીધા?
હમ ચા પાણી પીધા, મજા આવી.
મજા આવી ગઈ? અને તમે લુંગી ક્યાં પડી રહી હતી?
અરે કે પણ પડેલી હતી ખેતર.
એવું છે. તો હાલો હું મિત્રો ખાઈ આવું મસ્ત.
હા.
તો દૂધ ગરમ ગરમ થાય છે અત્યારે તો. હાલો તો મસ્ત આપણે નાસ્તો કરી લઈએ હાલો ખાવા માટે. અને ઠંડી વધુ છે, વધુ પડતું ઠંડી લાગે બહુ મને એ બધું. અને થોડાક દિવસ હું વહેલો જાગવાનું ચાલુ કર્યું છે મિત્રો, કે કે સવારની જે વાતાવરણ ઓક્સિજન આપણે મળે ને ગામડામાં, એ સિટીમાં ન જવા મળે એવું ઓક્સિજન મળે છે. હા મસ્ત હવે ખાઈ લઈએ મિત્રો. આપણે જો મસ્ત તૈયાર પણ થઈ ગયા, ખાંડમાં નવરા પણ થઈ ગયા છે. અને આમાં કીધું છે દૂધ પીવે છે બકરીનું સવાર સવારમાં. દી પણ હજુ ઉગવા આવ્યો છે મારે. તમારે?
કામકાજ ચાલુ.
વાહ, ગુડ મોર્નિંગ, જય માતાજી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
કે જય માતાજી. બે વાર કેવું પડે મિત્રો, ટાઈટ ગરી ગઈ છે મગજમાં. હાલો હે શરદી થઈ ગઈ તો તો મહેકને શરદી થાય, માન થઈ ગઈ ને શરદી થઈ ગઈ મિત્રો.
મેં થઈ ગઈ ને
અને ઠંડી બહુ છે. હાલો હમણાં કોલેજ માટે મારે નીકળવાનું થાય આઠ વાગે. નાસ્તો પાણી ભાઈ પણ ઉઠી ગયા છે મસ્ત. અને મમ્મી પપ્પા વાડી વી ગઈ સાડા સાતે વ્યા છે, સાત હવા સાત. કામ મગન કેવી ટાઈટ?
એ કાલનું એનું મત ગયું હતું ને મિત્રો, અત્યારે રેડી તો વાંધો નહીં. હાલો વ્લોગમાં બી કન રહેજો મિત્રો. એક જો મોટો હોય જી ભાઈ, મોટો ભાઈ મારે જો મિત્રો, હું નાનો, એનાથી મોટો આ છે મારથી, એનાથી મોટો છે જો બંગા સુખાય એ ભાઈ. મને કોમેન્ટ આવી હતી ફેસબુકમાં, મારા બે ભાઈ મોટા છે મારાથી. મિત્રો હાલો આપણે થઈ ગયા રેડી, હવે જઈએ કોલેજ માટે. ભાઈ સાફ સફાઈ કરી નાખી બધી, બળતણ ધોઈ નાખ્યા. મેં એક દીકરો અંદર જો અહીં લેવો છું, અંદર હૂતું છે મસ્ત આપણા ઘરમાં. હાલો પાછા આવીને મળશું કોલેજ, મસ્ત જઈને આવી. મિત્રો ફાઇનલી ઘરે વહેવા છે. આવી ગયા કેટલા વાગે? જો વહેલા દોઢ વાગે રજા પડી ગઈ હતી, પોણા ત્રણ થયા છે. બરોબર થોડું થોડું મસ્ત થયું. હવે અમારે મેં એક દીકરો જો અહીં હૂતું છે, કઈ રીતના હૂતું જો એની સ્ટાઇલમાં. હા આમાં કુપાલ અહીં છે, આ કુપાલની આંખ લાલ થઈ ગઈ છે.
મારે પંદર ઓગણીસ નો રે છોકરો.
શું કર્યું? હું કેમ કરતા આંખ લાલ થઈ ગઈ દીકુ?
એને રાખજો.
હે હાય, ક્યારે આવ્યા તમે?
આ હું માર નથી રાખવો.
કુપાલ ક્યારે આવ્યા? ક્યારે આવ્યા?
ના હોય ને આગળ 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 આવ્યો વગર એક કલાક
ક્યારે આવ્યા? એવું છે, ચા પીધો તો વાંધો નહીં, હું ખાઈ લો હવે. હાલો
થાપી તો ખાઈ લે.
એવું છે ને ભાભી જો ભાભી કપડાં સુકાવે છે, જો રિંકલ બે રીમા રાખે છે. દીકુ કચે કચે
એ
કચે કચે કચે
આંખ લાલ થઈ ગયા.
મને આ મારે જો મિત્રો. હાલો ખાઈ લે, હાલો મસ્ત મિત્રો આપણે ખાવા જોઈએ પેલી વાર ખાઈ લેવાનું, મોજ કરી લેવાની, બીજું શું જિંદગીમાં જોઈએ? ઘટે તો જિંદગી ઘટે, બીજું શું ઘટે? વાળનું શાક લાગે આપણે. હાલો હાલો વાલનું શાક બોલો. હે કેમ લઈ ખાધું? વાંધો ને હાલો ભાઈ હાટું કાઢવાનું કીધું શાક, કેમ કે સાંજે હમણાં ઓળો કરવાનો થાય રાત્રે, એટલે પાંચ છ વાગે બનાવે ત્યારે, એટલા માટે એ ઓળો ભાઈ ખાતો નથી અમારે, એટલે એના માટે મારે વાલનું શાક કાઢવું પડશે. હાલો ચાલો મસ્ત ખાઈને નવરા થઈ ગયા, કપડાં પણ ચેન્જ કરી લીધા છે, કેમ કે આપણે જવું છે વાડીએ. હાલો વાડીએ નીકળી, કેમ કે કપાસ વીણવાનો છે, કપાસ વીણવાનો કપાસ તમને ઓલરેડી એ જોઈ બધા બેઠા છે અમારે, ચાલુ છે લગ્નની કેસેટ મિત્રો. તો અમારા ફઈ છે તો મિત્રો, આમાં દીકુ મયક દીકે ડડ. હાલો તો હું હવે નીકળું, બ્લોગમાં બે કંટ્રોલ ગયો. હાલો આપણે બે આવે છે વાડીએ, પપ્પાને આ શેડે અહીંથી લે છે કપા. હાલો આપણે વીણવા ચાલુ કરી દઈએ, એક બે ટમેટા ખાઈને એટલે ટમેટાનું સ્વાગત તો કરવું પડે ને થોડુંક.
તો બધા કપા વીણે. દાદુ શું ચાલે?
અટાણ વાળું કેમ? હા, અટાણ વાળું કેમ મોડું થયું?
જીવડા કર્યો દાદા?
જીવડા તો કર્યા હતા તમારે કેમ મોડું?
હું કોલેજ ગયો તો
ઝાલર નો પીવો ભાઈ.
એટલે એમ નાથી છોડે તો આવું ને દાદા,
લ્યો એમ
એવું હોય આમાં. હે દાદા જીવડા કવડે છે વાળમાં?
હા,
પ્રાંક વિડીયો જોઈ લીજો મિત્રો, મસ્ત હે દાદાનો. માસી તો અહીંયા ચાલુ છે કપા વીણો. હાલો
કેવડા જેવડા છે દાદા, નાના મોટા?
હમ કેવડા છે દાદા?
જીવડા માસ્તર સાહેબ પણ બહુ કાઢે દીકરા.
બહુ કવડે.
ભાઈ
આપણે આગળ દાદા ભેગા લેવડાવી. હાલો મિત્રો.
ઓલ ઓલ કે સાહેબ આપણા હાથમાં છે મારી.
કાલ તમે પોરો ખાઈ દેજો લાકા દાદા, કાલ નદી પોરો ખાઈ દેજો.
કે દાદા શું થયું દાદા? કાં નથી ઉકલતો કપા દાદા?
કાલ છે ને તમે
નથી ઉકલતો,
કા શું થા?
એક દી પોરો ખાઈ દેજો તમે થાકી રહ્યા, એક દી પોરો ખાવ, એક દી ખાઈ નાઈ ધોઈ નાખો સરખા ટનાટન થઈ જાવ.
નથી ઉકલતો. આમ જો નથી ઉકલતો,
હે દાદા કેમ નથી ઉકલતો?
પોરો ખાઈ જાવ
એનું કારણ ઉકલવાનું નહીં
એક દી પોરો, દાદા થાકી ગયા.
નથી ઉકલતો. ફાંકી રહેવાનું નથી, પણ માથે તો તૂટી જાઓ.
તો
જૂના જેવું છે, જૂનું છે, નીકળતો નથી આમાં.
એવું છે. હા દુ આ શું કર્યું?
શેનું
હાથમાં શું લીધું?
કાંઈ લીધું નથી,
તો
કાંઈ લીધું નથી. શું તને કાંઈ નથી,
આ હાથમાં કાંઈક છે તો ખરા, એ શું છે? તો
કાંઈ નથી.
કયો દાદા કાંઈક છે ખરા?
હોય હું હોય હું કાંઈ નથી.
હે અને તમે જુનાગઢ ગયું જવું શું કરવા?
ત્યાં તો ગાંધો પીવો હતો.
એટલે કે રમજમ કરો.
શું કરવા દાદા? હે હું દાદા કરવા જાઉં ભિક્ષા માંગવા?
ભક્ષા માંગવા
આ શું કહેશો ના જઈને?
જે ધંધો થાય એ કરશું.
એટલે કહેવાનું હું ના જઈને બોલવાનું?
અલેકના રમજામ પછી હું
હા હા પછી ભૂલાઈ જાવ છો દાદાને સલામ જગતી નથી મિત્રો. તો આવું છે. જગી દાદા
ક્યાં મારું બધું જગ્યા
નથી જગતું મમ્મી, નથી જગતું.
ફેરો આટલો ફેર તો
હાલો મિત્રો હવે વીણવા મળી. અમારા દાદા તો સમજો. ઓ દાદુ જગી હું તો ધુમાડા કાઢવા મળ્યું, મમ્મી પડી ન જતા કે. ચાલો મિત્રો આવી ગયા છે જો. ચાલો હવે ઘરે નીકળે. દાદા હું છે ને બળદ લેતો કા દાદા?
બાજરા રોટલો ખાવો,
દાદા કામ કરવું પડે?
હમ
કામ કરવું એને હાલે
બાજરાનો રોટલો ખાવો દાદા?
હોય તો ખાઈશું.
દાદા?
શેનો રોટલો ખાવો?
કેનો રોટલો ખાવ દાદા?
બાજરો
બાદ મકાઈનો ખાવ દાદા?
મકાઈનું નહીં, બાજરી કે.
દાદા એ દાદુ દાદા કામ કરવું પડે?
હાલ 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 નીકળો, હાલો
ક્યાં નીકળવું?
મોડું થાય પછી
હાલો કામ કરવું પડે કે ન કરવું પડે? કે ન કરીએ તો?
કરવું તો પડે ને. મારી નોકરી પૂછ્યા રહી આ મોંઘવારી કેવી છે.
હા હા શું મિત્રો કામ કરવું પડે. હાલો હાલો જો અમારે દાદુ કપા હું છે ને વીણે ત્યાં સુધી હું છે ને અમારા બળદને લેતો આવું. તો હાલો બળદને આપણે છોડી દીધો હતો. હેલો આવે છે અમારો બળદ એક છે ને અમારે લઈ ગયા છે પડોશી હાંકવા માટે. મારા પપ્પા દિલદાર જીવના છે મિત્રો, દિલદાર જીવના. ગમે બળદ તો બળદ, ગમે વસ્તુ ના ના પાડે. હાલો બળદને પાછું પાણી બાંધી દો અંદર, કપા હવે ખાશે અંદર મસ્ત. છોડવા બધા ખાય. દાદા તો બહાર ઊભા છે. હાલો મિત્રો, હાલો મિત્રો, હાલો કરે એવા મસ્ત. હવે મમ્મી રોટલી બનાવવા મળે છે. અને હારે આ બીજું શું ચોખા વાળે એમ ને મમ્મી બેઠા છે, મસ્ત રાંધે છે. નજારો છે આ હે, લાલ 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 દેખાય એમ જો, એક નંબર. તમે શું કરો છો? હે એ શું છે?
છીણા.
શીણા કેમ બાફા?
છીણા પલાળવા છે સવાર શાક કરવા.
હવે શાક કરવા માટે શીણા પલાળવા મિત્રો તો મૂકી દીધું છે. એવું બધું છે કામકાજ મારે હાલે છે. દીકુ મહેક દીકુ હતું હોઈ ગયું. એવું બધું છે મિત્રો. હાલો અમારે દિવસ જો આવો દિવસ જાય, આખો દિવસ આવા જવાનું આવવાનું. તમને પણ શેર કરીએ, તમને પણ આનંદ આવે, મજા આવે છે ને? સાચું સાચું કહેજો, વિડીયો મજા આવે છે મિત્રો. તમારા મનમાં જે હોય એની કોમેન્ટ કરવાની છૂટ છે. ચાલો હવે મળીએ આપણા નવો વ્લોગમાં. છો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય.